તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. હોન્ડા લેવા મોરબીના ખેડૂત પાસેથી અડધા લાખની લાંચ લેનાર તલાટી 4 વર્ષની સજા કરતી કોર્ટ. જી હા મિત્રો, મોરબીના ખેડૂતના ખાતેદાર પ્રમાણપત્ર અને હકપત્રની ટાઇટલ ક્લિયર માટે જરૂરી હતી, જે આપવા માટે તલાટી પાસેથી 50,000ની લાંચ લેતા અરજદારે એસીબીમાં ફરિયાદ કરી હતી, જેના આધારે એસીબીએ છૂટક ગોઠવણી લાંચ લેતા તલાટીને ઝડપી લીધો હતો. અને આ કેસમાં મોરબીના સ્પેશિયલ એસીબી કોર્ટમાં ચાલતી સરકારી વકીલો દ્વારા કરવામાં આવેલ દલીલો અને આધાર પુરાવાને લઈને ધ્યાનમાં લઈને કોર્ટે આરોપીને 4 વર્ષ અને 20,000નો દંડ કરેલ છે. જી હા મિત્રો, સામાકાંઠે હાઉસિંગ બોર્ડમાં રહેતા જયંતિલાલ વલ્લભદાસ રાવલ નામના અરજદારે તેની નવા સાદુકા ગામે આવેલા જમીન વર્ષ 2011માં વેચાણ કરી હતી, જેથી તેને હકપત્ર ટાઇટલ ક્લિયર નોંધ આપવા તેમને જમીન ખરીદવા માટે ખેડૂતોને ખાતેદાર હોવાનું પ્રમાણપત્ર જરૂરી હતી. જેથી તેમને સાદુકા ગામ અને સમયે તલાટીએ પિતાંબરભાઈ પ્રભુભાઈ બાપુદરિયાના સંપર્ક કર્યો હતો અને તેમણે કહ્યું હતું કે તેઓને હોન્ડા લેવું છે, જેથી 50,000ની લાંચ માગી હતી અને અરજદારે જયંતિલાલે એસીબીમાં ફરિયાદ કરી હતી, જેથી એસીબીએ છૂટક ગોઠવણી આરોપીએ પિતાંબરભાઈ બાપુદરિયાની લાંચ લેતા ઝડપી લીધા હતા અને તેને ગુનો નોંધો હતો. આ કેસમાં મોરબીના સ્પેશિયલ એસીબી કોર્ટ ચાલી ગયો હતો, જેમાં જિલ્લામાં સરકારી વકીલ અને વિજયભાઈ જાની તેમજ મદદનીશ સરકારી વકીલ સંજયભાઈ દવેના ધારદાર દલીલો તેમજ 7 મૌખિક અને 42 દસ્તાવેજોના પુરાવાને ધ્યાનમાં લઈને કોર્ટે આરોપીને પિતાંબરભાઈ પ્રભુભાઈ બાપુદરિયાને 4 વર્ષની સજા અને 20,000નો દંડ કરવાનો હુકમ કર્યો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.